વલસાડના નવેરા ગામે લેજેન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું આયોજન કરવામાં આવ્યું. નવેરા ગામે લેજેન્ડ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ટુર્નામેન્ટમાં ચાર ટીમોએ ભાગ લીધો. ટુર્નામેન્ટની શરૂઆતમાં નવેરા પૂર્વ સરપંચ મનોજભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ખેલાડીઓ દ્વારા રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. ત્યારબાદ ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. લેજેન્ડ કપની ફાઇનલ મેચમાં વિનાયક ઇલેવન અને જલારામ ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં જલારામ ઇલેવન ચેમ્પિયન બની હતી અને વિનાયક ઇલેવન રનર્સ અપ રહી હતી. ખાસ કરીને લેજેન્ડ કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 35 વર્ષથી ઉપર ખેલાડીઓએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના મુખ્ય આયોજક નવેરા પૂર્વ સરપંચ મનોજભાઈ પટેલ, એડવોકેટ અજીતભાઈ ગરાસિયા, રેલવેવાળા પ્રકાશભાઈ પટેલ, સુનિલભાઈ પટેલ, ઉમેશભાઈ પટેલ, મેગા સ્પોન્સર શ્રી બિરજુભાઈ કોન્ટ્રાક્ટર વલસાડ, ટુર્નામેન્ટ મેનેજ બાય અલ્કેશભાઈ, ઉમેશભાઈ, વિમલભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.